નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/12/2024, વાર સોમવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1468 રૂપિયા, ઘઉં 586થી 621, ઘઉં ટુકડા 601થી 656, તુવેરની વાત કરીએ તો 1200થી 1635 રૂપિયા, ચણા 1110થી 1359, અડદ 1350થી 1732, મગ 1100થી 1825, ચણા સફેદ 1400થી 2540, વાલદેશી 901થી 1331, સિંગદાણા 1260થી 1380, મગફળી જાડી 880થી 1170, મગફળી ઝીણી 900થી 1190, એરંડા 1120થી 1212, તલી 2120થી 2547, સોયાબીન 781થી 830, તલકાળા 3650થી 5151, લસણ 2500થી 4080, ધાણા 1290થી 1541. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 4600 રૂપિયા, રાઈ 1055થી 1355, મેથી 950થી 1270, વટાણા 1200થી 2375, રાયડો 950થી 1132. ડુંગળીની વાત કરીએ તો 90 રૂપિયાથી 330 રૂપિયા, કલોંજી 3132થી 3624. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.